યાર યાર, ઠંડી હારી બહુ પડે છે. ઠંડી એ તો બહુ ભારે કરી છે હમણાંથી. એક તો મારા આ ઘર હાચવવાનું હોય હ, અને મારા ભાઈબંધો આવે છે બેહવા. શી ખબર, આજે તો ચાંદના કોઈ દેખાતા નહીં. હારો બહુ ટાઈમ થઈ ગયો આજે તો. આવે તો થોડું સારું લાગે, તો ઘરે હચવાઈ જાય, બધું બહાર પડ્યું હોય અને હચવાઈ જાય. બીજું તો શું યાર.
એટલે હારું પૈસા પૈસા હવે નહીં કઈ. એટલે બેરા જોડે જવું, કંઈક ગમે તેવું ચા બા તો પીવા મળી જાય, કઈ નહીં તો છેલ્લે જે ખાવા પીવા મળી જાય. બેરા જોડે જા દે મને.
એ 5:25 ના ઝઘડામાં મારો હીરો ખોવાયો કચરામાં, મારો હીરો ખોવાયો કચરામાં.
રામ રામ.
રોમ રોમ. આયા?
આયા આયા.
આવો આવો.
તમારો ચો હીરો ખોવાઈ ગયો?
મારો શીરો નહીં ખોવાયો.
Hero hero.
ના, મારો શીરો ખોવાયો જ નહીં.
લે આ યાર, આ બેરાની ગરજ હે, નકર આનો દંડો આને મારી નાખી જતા તારા તારમાં.
શું શું?
હીરો તો ખોવાયો હીરો.
હીરો ખોવાયો નહીં, ખાલી ભજન ગાતો હતો.
હા. હા હા, ભજન ગાતો.
હા, 5:25 ના ઝઘડામાં ભજન.
હા, ઝઘડામાં મારો હીરો ખોવાયો. હા હા ભાઈ, વાપર્યું વાપર્યું, બરાબર બરાબર. ભજન હમણાં ખરી ભજન.
વજન તો મારું કમ્પ્લીટ. હા,
એટલે આ
બે દાડા પહેલા જ માપ્યું તું, કમ્પ્લીટ જ છે.
ભજન સંભળાય ભજન?
ભજન અત્યારે નહીં સંભળાતું.
ચમનું નહીં સંભળાતું? શું થયું તું?
એમાં બહુ મોટી કહાની હ, વપરો તા. જો હું હતો ને નાનો હતો, તે નાનપણમાં નેહાળમાં ઝઘડા થઈ ગયા હતા હોમા મમ્મી અમાર.
હા.
તે એમાં શું થયું ખબર હે? મેં એના બે ત્રણ ફેટો મારી દીધી ખેંચી ખેંચીને ગાડી સાતી. પણ એમાં પછી એને મને લાત મારીને તે હું પડી ગયો, અને પડી ગયો અને ફરી મારા ઉપર ઓમ બેહીન તે મને આ કોને ઝાપટ મારી ને તે આ કોને લોહી નીકળી ગયું ને, તારનું નહીં સંભળાતું મને. નકા પહેલા તો બહુ સંભળાતું તું મને, અત્યારે થોડી પ્રોબ્લેમ થઈ ગઈ હે. બીજું કોઈ નહીં હો.
લે આ બેરાએ માઇક લીધું, આખી રાત આબર આબર કાઢશે. તને આ કોને માર્યું તું? પેલા કોને ચમનું બંધ થઈ ગયું બધું?
મેં કશું નહીં બાર્યું.
તને આ કોને માર્યું તું? પેલા કોને ચમનું બંધ થયું બધું?
અહ, એ તો એમાં આ કોને મને માર્યું ને તે આ કોને લોહી નીકળ્યું હતું, તારનું થોડું સંભળાવાનું ઓછું થઈ ગયું, સમજ્યો?
તાપો તો હેડો તાપ.
ના બાપુ, અત્યારે અડધી રાતે કોઈ બફાતું હે અત્યારે કોઈ?
એટલે બેરા તારે બાફાનું નહીં કહેતો, તાપવાનું કહું છું.
એ મને બેરો ના કેતો હો.
બેરો કહેતો નહીં હવે. હા, કહી દીધું. બોલે બોલે, હવે બોલતો નહીં. આ તો ભાઈબંધ હું એટલે જવા દઉં. ઓવ.
બેરો તો બગડ્યો લ્યા.
એટલે ચંદુજી, ભૂલ થઈ ગઈ યાર.
પણ કેસા હવે કહેતો નહીં હો મને બેરો. હા.
સોરી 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 યાર, હવે નહીં કહું.
વાંધો નહીં, આ તો ભાઈબંધ હું એટલે જવા દઉં, પણ હવે કેસા ના કહેતો.
હા.
આજ તો સકરાના બેરિયાની ખેંચવી જ છે હરખાઈની.
ખેંચવાની થાય જ ત્યાં તો શેડા સુધી નહીં મિલવાની બેરિયાની.
આજે ને કાયો કાયો કરી નાખ.
આજે એને ખેતરમાં બોલાશે ને, આજે એને ખેંચવાની.
બરાબર, મારવા મજબૂર કરી દઈએ.
હા, મજબૂત.
હા.
મજબૂત ખેંચી છે.
હે રાગન જોગા.
આજે ખેંચી દો પછી જ નહીં.
એ રાગન જોગા, તો હેડે તમે?
એટલે હા વરસાજી.
મજામાં ને?
મજા મજા. છો અડધી રાતે હેડે?
આ તો હે ને બેરિયાની ખેંચવાની થાય છે.
અરે ના જશે, એ ભમરિયાનું મોજ જેવું છે એનું કામકાજ યાર, ના જશું.
એટલે ગમે તેવા ભમરા હોય ને તમે ઉડારી મારીશું આજ.
આજ બેરિયાની ખેંચવાની થાય છે.
અરે આ હજુ કહું, સાચું કહું, આ ઠંડીના ઘરે જતા રહો અને ના એ જશું. એક તો હોપરો ઓછું અને વધારે જાજો એ કરાય, એના કરતા તો શાંતિ
તે નહીં હોભર તો એટલે જ મજા આવે.
એમની ખેંચવાની તો ખાય જ તે.
એટલે આ ભમરિયાનું મધ જેવું કામકાજ છે.
કહું તો ખરું, ગમે તેવા ભમરા હોય.
ને તો એ કડવા આવે.
પણ તમારે આવું હેડો નકર અમે જઈએ.
ના ના, જાઓ તમે, એવું લાગે તો ઓટો મારી જાઓ.
હા, તમે જઈએ, તમારે આવું જાઓ.
હા, ના ના, જાઓ.
હા.
જોજો હો કે
આ તો ધુરા ખેંચવી પડશે, બરાબર?
હા, આ તો ખેંચવાની મજબૂત.
નકર પછી તું નહીં ખેંચે તો આપણે બે બનશે નહીં.
હા હા.
બરાબર.
આ હોમો બેરો દેખાય છે હો, આજ તો ખેંચવાની મજા આવશે.
બેરિયાની તો ખેંચવાની જ થાય છે આજે.
અને કેસો એ છે જોડે.
હા, ખેંચી હાલો.
હા કેસા, કેવું મજામાં ને?
રામ રામ ભાઈ, રામ.
એટલે હા કેસા.
રામ રામ. હા બેરા,
કેવું? એટલે આવ ચંદુ બેરિયા, તમનું
મજામાં ને?
મોજ મોજ.
બેહો બેહો.
એ બેહું કે નીચે બેહું?
નીચે નીચે. તારા બેરિયાને મારવી પડશે કે એવું નહીં લાગતું?
કોણ બેરી ચાલુ બીજો એક બેરિયો કરી નાખો.
હા.
એક તો હમણાં તો છે ને યાર.
બે કોણ બંધ કરી દો મને.
આ ઘર મેં બનાવ્યું, મેં બનાવ્યું ઘર.
કેટલા થયા?
એ તો એકાય નહીં રે, ચાંદના પાવડો ને તગારા બગારા બધું લઈને જતા રહ્યા.
અને હું શું કહું, હું વાપરે લે, એટલે કોક ક્યાંય ના ના.
એટલે કેસા ક્યાં ને કેટલા થયા?
એ તો 6 વાગ્યાના જતા રહ્યા.
કેટલા થયા ઘરના એમ પૂછે હ.
હા, ઘરના કેટલા થયા? 80 લાખ.
એટલે હોતા હોય બેરા. એટલે આવો શું ફાડતો હે આ બેરીઓ? 40-50 લાખ નું ઘર લાગે.
40-50 લાખ નું હશે આ બે ફેંકણીઓ કરે.
આરું ફેંકા ફેંક કરે. 80 હોતા હોય?
વેસી નતા નીકળ્યા.
પાયા ગોદે તાણે જોડે જ હતો હું, નહીં નીકળે વેસી.
અલ્યા
વેસી નહીં,
વેસી નહીં, વેસી હોતા હોય 40-50 નું જ લાગે હાથ.
કેસાવાના કઈ કે ને.
હવે મજા આવશે. આ બેરો ચારનું મારે એકલાનું માથું દુખો છે, હવે આ બેની હરખાઈની મજા આવશે. હવે મારે બે બહુ કહી દીધું, હવે તમારી કહેવાની વારી આવી. લે હેડ ઉપર બે જા ભાઈ, મને નીચે બેહવા દે હેડ.
એટલે બેરા 80 લાખ નું ઘર હોતો તો 40-50 લાખ નું જ લાગે છે.
મને બેરો નહીં કહેવાનો.
અલ્યા બેરો નતો કેતો તો ચંદુ ક્યાં જતો હતો, જીભ લપસી જી મારી.
હા હા, બાકી બેરો નહીં કહેવાનો મને.
હા, નહીં કહું બેરો તને.
આ બેરા તો જબરી ફફડાઈ લે પેલા બે. હવે મજા આવશે જોવાની.
એટલે ધુરા મોટા ઉપર બે દિન પડી ને
જો મન તો લાલ ચોર કરી નાખી.
નીચે બેહી બરાબર નથી, તો ઉપર મોટા ઉપર બેહી.
મજા આવી ગઈ બેહવાની ઉપર.
એ કેસા તો ઉપર આવતો ને મને નહીં મજા આવતી.
આ તારી ઉપર જ બેઠો તો બકા, હવે નહીં મેળ ખાય.
ના ના ભાઈ, એ ભાઈ મારા ભાઈબંધ તો નીચે બેહવા દે ભાઈ. ના ભાઈ, તો તું માર ખા ભાઈ.
આઈ જા આઈ જા, એ કેસા આઈ જા ને, આવું કર.
અંગારા માર દે હું, અંગારા માર દે હું.
ના ના, આ હું બેહું બેહું,
હા,
એ તું નીચે આય ભાઈ, તું નીચે આય ભાઈ.
અંગારા માર દે, હું તો માથા પકડી કહી દઉં.
ના ના, તું ઉપર જા.
તું બે જા શાંતિ, નકર તને માર દે.
ના ભાઈ, તું ઉપર જા.
ના ભાઈ ના, નહીં મેળ ખાય. ના ભાઈ,
પણ ટાઈમ આયા બેરિયાનો તો હું કાર તો ઉતાર દે મારો.
એ તું નીચે આય ના.
ઉઠા દે, તાર જે કરે કરજે બકા.
જો જો હવાનું નામ દેશે ને મારા ભાઈબંધનું તો એટ માર દેવાનું હું.
હા, એટલે અડધી અડી તો બતાય.
હા, જોઈ લેજે તાર.
હારું હેડ.
એટલે એમાં ઉલ્યા આડ્યો લે.
જોવું તાર બોલ, તાર જોવું બોલ, તાર જોવું, તાર જોવું.
કહી દઉં, કહી દઉં આને, કહી દઉં.
કઈ દે કઈ દે કઈ
તમે એવું કહો,
અલે અલે
દે
કહી દઉં.
અલે અલે અલે
કઈ દે.
એ તો નહીં કેવું, બે બેજો શાંતિ.
આ બે જણ કહી દે જે કેવું, જા કહી દે જા.
નહીં કેવું, બેજો શાંતિથી. હવે મજાની આ ખોટી બબાલ થઈ જાય.
અમે બીએ થોડા બેરિયા. ના ના, એ તો તારા ઘરની વાતો કરો છો.
સારું હોય ને ઘર મસ્ત બનાવ્યું ને.
મસ્ત મસ્ત ઘર. ઓવો.
80 લાખ આપે, 80 લાખ.
અરે આ ચંદુજી તો પબ્લિક કોણ હ? લાય જોવા જવું પછી લાગે બેરાની આ લોકો લે છે. હું થોડી મજા લઉં રાતે. એટલે કેસો સકરો બધા. રામ રામ કેસા, રામ રામ સકરા,
આવો આવો, રામ રામ.
રામ રામ બાબર.
ચંદુજી રામ રામ, રામ રામ દુરા.
રામ રામ બાબર.
તમને અકડાયા વગર બે હો તમે.
અલે હરગા તો ખરી.
એટલે બાબર હળગા તો ખરી.
લાગે આ બેરા જોડે તમારે મગજ જતું રહ્યું હ.
શું કે?
ના ના,
હા
એ તો ક્યાં લગાડ્યા વગર ચમ બેઠા હો?
હા, લગાડીએ લગાડીએ લગાડીએ.
આ તો લગાડો.
હું લેતા આવું લાકડા બાકડા.
હા લેતા આવો. આ બે જોડે જઈને બેસું. આ ઘર તમે બનાવ્યું?
ઘર મેં બનાવ્યું 80 લાખ નું, 80 લાખ નું.
શું એસી?
અરે વેસી નહીં નીકળે યાર.
કેટલી વખત કહું, હજુ હમણાં જ પેલાને કીધું નહીં નીકળ્યા, પાયા ગોદ્યા ને તાણા હું જોડે જ હતો, વેસી નહીં નીકળ્યા.
અરે 80 કઉ છું.
એટલે બેરા છો કે શું? નહીં નીકળ્યા બાપા વેસી અંદરથી પાયા ગોદે તાણા હું જોડે જ હતો, નહીં નીકળ્યા વેસી.
અલે આ બેરો મને બેરો કે હા, એના કોનમાં જ કેવું પડશે. વેસી ને 80 કઉ છું.
હા, 80 લાખ નું.
તો એમ તો કહું ચાર નો તમને.
એટલે આ મારો પેલો ભાઈ ચાંદનો ધૂરો લાકડા લેવા જો, હજુ આવ્યો નહીં.
એટલે આવ્યો, લે સકરા આવ્યો તારો ભાઈબંધ.
અરે આય ને યાર તું ફટાફટ યાર, ચાંદનો લાકડા લેજો.
લો લગાડો હેડો તા.
એટલે આખો હાવેડો જાલ લાગ્યો તું તો.
ને બધા બહુ લાકડા લાવે, આપણે આખી રાત નહીં બેહવાનું.
અરે કિસ્સા નાખ ના ભાગી ભાગી લગાના, હું તો ઠંડીનો ઠરું ચાંદનો.
હા હા, રાખું ના. ઘઉં બહુ કર્યા કે ના કર્યા તમે?
જવ જવ નહીં કર્યા
યાર.
એટલે કોનમાં આને.
અત્યારે જવ કરાતા એ ના કરાય જવ.
અરે જવું નહીં કે તો ઘઉં કે છે ઘઉં.
હા, ઘઉં હજુ કરવા પણ થોડો વધારે ઠંડી પડે ને પછી, અત્યારે નહીં કરવા ઘઉં.
હા હા
થોડી ઠંડી આવે ને પછી કરીએ, મહિના બે મહિના પછી.
હા હા, કરો કરો, મહિના બે મહિના પછી.
તમે કરે કે નહીં ઘઉં બહુ?
મારે તો 5 વીઘા ઘઉં કરવાના હો.
ફરવા? ના ના, અત્યારે ફરવા આવું જ નહીં મારા. અત્યારે ટાઈમ જ નહીં ઘઉં કરવાના, ફરવા નહીં આવું મારા.
એટલે ક્યારે પાડી દે હમણાં આને હું.
બેરા જોડે ખોટા ને બેહી જવું હું તે.
અત્યારે ફરવા જવા તો એ ઘઉં નહીં કરવાના?
આ બાપા કંટાળ્યો છે જોડે બેનો, લાગે એવું.
અરે તમે તો અત્યારે આયા. અરે ક્યારે તું ભાઈ કેટલા વાર કરવાના હે ને?
કા ઘઉં કરવાને એમ કે છે.
હા, 5 વીઘા ઘઉં કરવાના એમ, બરાબર. માર તો બહુ નહીં કરવા, 2-2.5 વીઘા ઘઉં કરવા. બહુ કરીને શું કરવાનું યાર, કોઈ મહેનત કરવા વાળું નહીં. ખાતર બાતર લાયક નહીં.
લાયા લાયા ખાતર લાયા.
માં હાતર આયા? માં હાતર શું કરવા આયા છો? મેં થોડા બોલાયા, તમે જાતે આયા છો. પા કે માર હાતર આયા.
એટલે તું આને કે ને યાર,
મારા હાતર આવતા હોય તો આવવાનું જ નહીં.
આની જોડે ચો આઈને બેહી ગયો હું.
તું એને કે અમે ખાતર લાયા એવું કે ખાલી એને.
લાયા ખાતર એમ કે છે.
ખાતર હા, લાવી દીધું ખરું ને?
લાઈ દીધું, લાઈ દીધું.
બસ તા.
બેરા જોડે તમે શું લમણા લેવા આવ્યા હો?
હું હવે કંટાળે મારા ઉપર જઈને બેહવું પડશે.
જા બે હતા બે રહ્યા જોડે.
તમે ધીરા હમણાં કઈ બે આવો સકરાજી.
પેલા તો ઠોકી બે એટલે તે
હા એવું હતું.
એટલે આ તો નીચે જઈને બેહતો હતો.
લે ચા બાનું તો કે.
એટલે બેરિયા ચા તો મંગાય.
ચાર અત્યાર લેવા નહીં જવાનું, રાતે તો ચાર લેવા જવાતું હોય, ડોબો ખાતોય નહીં.
ચા નહીં લે, ચા ચા ચા.
પણ ચાર અત્યાર લાવી જ નહીં ને, અત્યારે શું કરવા લાવી?
અલ્યા ચા મંગાય, ચા પીવાની.
પણ ચા અત્યારે ઘરમાં ચા મોરસ નહીં, મારા પીવાના ફોફન તમને ચો ચા પીવડાવો?
આ 50-60 લાખ નું ઘર બનાવ્યું કે ચા નહીં.
અલે ફેંકણ,
80 લાખ
અરે આ તો
અલે અલે
નહીં.
સોલણીઓ હ.
આ ફેંકણીઓ. હા તો હું માનો તમે વાનું.
ચંદુજી આ તમને ફેંકણ્યું કે સકરો.
ખોટું ખોટું નહીં બોલવાનું મને હોવા.
એ મને પડી ને એવી ઈંટે પડી.
મને તો લે પડી લે. એ લાલ થઈ ગયો, લાલ થઈ ગયો, લાલ થયું હો.
મસ્ત મસ્ત.
હારું, આપણે તો ખેંચવા આયા હતા, ખાવા આયા.
આ બેલે જોડે બેહવા જ ના આવું હું.
હા,
બેને તમે લેવા આવ્યા હતા ને?
ખેંચવા આયા હતા ને
એટલે હું તો ચા પીવા જ આવ્યો તો, ખાલી ચા પીવા.
એવું?
મેં આના વાત કરી હતી મારા ભાઈને કે આપણે ચા પીવા જઈએ.
બે ખાધી પણ
આપણે ખેંચવા હતા તો કોની ખાવા આયા હતા આપણે બે જણા.
ના પાડતો તો હું તને નાહી જાઉં.
રાકા જોગન બેને પડી આજે તો.
હારું, પેલા સાચું કીધું કે ભમરામ તમે હાથ નાખો છો, એવું જ થયું એને.
તા અને ભભરા હાથ નાખો ને આપણે.
કઈ દે ભમરા, શું કરવા?
એટલે કેશાજી કેટલા વાગ્યા?
1:30 વાગ્યો.
1:30 વાગે?
હા.
તો મારે તો ઘેરે જવાનું સારું. થોડું વાળા ને થોડા બેરેની ખેંચતો જાઉં.
પડશે.
એટલે પડીશ એટલે તો કહું થોડી ખેંચતો જાઉં, કારણ કે મને
એક તો પડી છે, હવે બીજું કેટલું ખાવી છે?
ના ના પેલી બાજુ જઈને ખેંચું ને થોડી અડધો કલાક ખેંચું. હેડો.
આ તો આવી જાવ.
શું કે બે હવા આવવાનું કે?
કેમનું બેર્યા?
એ બેરિયા
બેર્યા, ઓ બેર્યા,
મને ખખડાવી લે એક બુચીની. અમે ઘેર જ જવાનું હોય ને આપણે.
ઓછીની આપવાની ઈચ્છા તો થાય છે તે ચાંદની મને એક મારી ચાંદનો કાર ઘા નાખ્યો.
કહી દો,
કહી દે, મજા આવશે.
મજા લેવી.
બેરિયા,
શાંતિ શાંતિ.
ચંદુજી આ તમને મારવાની વાતો કરે.
એ બેરિયા,
અરે શું કીધું?
શાંતિ શાંતિ. સારું હ.
બેરિયા નહીં હે ને બેરિયા, એ બેરિયા,
એવું કે કે આજે તો મને વાવ લઈ લેવો પડશે.
એ બેરિયા, ચા બા તો હો મંગાય.
બેરે ચા મંગાઈ એમ કે છે.
બેરિયા માપમાં રે, બેરિયા માપમાં રે. એટલે માપમાં બેરિયા, માપમાં રે, માપમાં. આ કે માપમાં રે બેરિયા.
એટલે હારું બેર્યું કશું વાપો તો નહીં, બે પૂછો ખખડાવ.
મને બે આપવાની ઈચ્છા થઈ ગઈ, બે હાલ દો હારા.
ચંદુજી તમને મારવાની વાતો કરે.
પાડી દઉં, પાડી દઉં, મને ઈચ્છા થાય પાડી દઉં, પાડી દઉં.
ખખડાય હારા બેરિયા બે બોચવાની.
ઈચ્છા તો થાય જ બે મારવાની.
કિસ્સા કહી દો બધું, કહી દો, સાચું કહી દો ચંદુજી ને.
કઈ દે તો મજા આવશે. કઈ દે, કઈ દે, કઈ દે, કઈ દે, કઈ દે.
ચંદુજી હાલો એક કલાક તમારે ને પેલું એ કે છે ને તમને મારવાની વાતો કરે છે અને બેરે બેરે કે ચંદુજી ચાંદને તમને.
નો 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 નો.
ચંદુજી ચંદુજી મારો, ચંદુજી મારો, મારો ચંદુજી આયા આયા આલા મારો આ કે તો ચંદુજી
અલ્યા પકડાયા લે આ લોકો તો. અલ્યા એટલે એમને બોલાવવા જવું પડશે લાગે. સુંદર
બોલા
લે હરખાજી, હરખાજી.
લે હરખાજી, એટલે હરખાજી હેડો પેલા. એટલે પેલા બેરિયા પેલા લોકો મારે અલ્યા.
શું થયું? અરે મેં તમને ના નતું પાડ્યું યાર કે ભમરિયાના મધના ફોડામાં તમે હાથ ના નાખશો તો તમે મોને નહીં યાર.
અલ્યા એ બે બહુ મારે મારી નાખશે. હેડો તમે જલ્દી સમાધાન કરાવો.
હા, લે આવો, આવો, આવો.
એ જલ્દી ફાસ્ટ ફાસ્ટ થોડું મારી નાખશે.
અરે એ મારા ને બરોબર ના જ છે, મોતાના જ છે, માર ખાય મતાના છે.
બચાવ બચાવ તો પછી જુઓ ને તમે જુઓ.
સંદુજી, ઓ સંદુજી, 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 આ શું છે?
મારો. શાંતિ શાંતિ.
અરે આવો આવો હરખાજી આવો.
શું થયું આ બધું?
અરે યાર જવા દો ને, 2-2.5 કલાક થી મને હેરાન હેરાન કરી નાખશે યાર.
તું બે
હકરાજી અચ્છો આ ખેંચતા હતા બે એની.
બે બે ખેંચા.
મેં તમને બેન ના પાડી તો કદાચ ભમરિયાના મધમાં તમે હાથ ના નાખ્યો ને કાંઈ ફૂલી જશે.
આ એવું તો ફૂલી જ ગયું બધું જો.
તમને પેલા કીધું ઘેર જઈને ઊંઘી જાઓ, તમે મોને નહીં.
આ ભમરા કઈડ્યા.
પેલા નતું કીધું નકર તમે બેહો બેહો બેહો
યાર હરખાજી
બે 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 આપડે બે.
એ બેહો.
2-2.5 કલાક થી હેરાન કરી નાખ્યો આ બધાએ, 2-2.5 કલાક થી.
હા, ના, આ રોજ નવરા અહીંયા જ આવી જાય છે શું ભાઈ? બધા અહીંયા બે હવા રોજ અહીંયા બે હવા આવે નવરા.
અરે રોજ અહીંયા આવે, આ ઘર બનાવતા નું બેહી રહું સાચવવા માટે તો આઈ જાય યાર.
એ તમને રાગન છોકરા તો કીધું તું ને કે લે અહીં ના આવશો, શાંતિ ઘેર જતા રહો, કીધું તું કે નહીં?
અમે તમને કીધું તમે ના આયા, સારું થયું તમે ના આયા.
મને ખબર હોય, મને ખબર હોય તમે કઈ ને
અમને ભમરા કઈડ્યા.
અમાર
હા કઈડ્યા.
ના પાડી તું.
તો હુજી ગયા બૈડાય તે મગાલે તે. તો હુજ જ તે.
જવા દો હેડો આ બધી વાત, હવે જવા દો આ બધી વાત હેડો.
આ તો તમે કહો એટલે જવા દો, બાકી કાલ હવારમાં મોટું થાત કોક.
અને આ નવું ઘર બનાવ્યું, નવું નવું ઘર બનાવ્યું, નવું નવું
નવું ઘર બનાવ્યું,
કેટલાનું ઘર બનાવ્યું? કેટલાનું આ ઘર કેટલાનું બન્યું?
ઘર 80 લાખ, 80 લાખ.
80 લાખ.
વેસી નહીં યાર, કેટલી વખત કહું વેસી નીકળ્યો નહીં. અત્યાર સુધી બે જણને કહી દીધું વેસી નહીં નીકળ્યો. પાયા ખોદે તાણા અમુક જોડે જતો વેસી એકેય નહીં નીકળ્યો.
આ વ્યાસીમાં વ્યાસી તો પથારી ફરી ગઈ.
આ અમારા આમ જ ભમરા કઈ રહ્યા
આટલે જઈને પડ્યું હોય,
આ ભમરા આમ જ કઈડ્યા.
આટલામાં જ પડ્યું હોય ને બધું, એટલે જ ના પાડતો તો કઈ ના આવશે.
તો આટલામાં જ પડ્યું
હા વાત 80 લાખ નું ને 80.
હા 80 લાખ.
ઘર તો સારું બનાવ્યું, સારું ઘર તો સારું હોય.
કડિયો હારો હતો એકદમ મસ્ત.
હા,
તમારે બનાવું જ કહેજો હો.
આપણે વેચીએ દસ્તાવેજ કર્યો, હવે તૈયારીઓ છે થોડા દિવસ પૈસા આવવાનું.
હા તો મને કહેજો, કડિયાનો નંબર નાખી દો તમારો હો ને.
વાંધો નહીં, વાંધો નહીં. તમે ચા બા પીવડાયો બધાને? ચા બા પીવડાયો બધાને?
ચાર નહીં, ડોબો ઊંઘી ગયા હતા, ચો ચાર લેવા જઈએ રાતે.
એ વાત સાચી. આ રાજપાલા એટલે ડોબા ઊંઘી જાય ને હવે જનાવર જાગતો રે.
આ જનાવર જેવા જ છે બધા, આ બધા જનાવર જેવા.
ચંદુજી હું તમને
અમે સારું હવે ચંદુજી કોઈ મારતા નહીં હો. હવે બધા અમને ઘેર મોકલી દઉં છું હું.
હારું તમારું મોન રાખું છું, નહીં મારું હવે.
હા, અને ભાઈ બધી જગ્યાએ તો હરખાજી ના હોય એટલે અત્યારે હરખાઈ આવે, હું શું તો લગીન, પણ હું ચોક બહાર જાઉં ને તો આ રીતે લાવી નહીં જાઉં, નકર હરખાઈ નહીં આવે આપણા વગર. બરોબર, કોઈ આવતા નહીં કોમ વગરના.
હરખાજી નું મોન છે ભાઈ હો.
હા
આ નામ મોન એટલે આપડે હરખાઈ ના આવી.
આટલો હું શું
આગેવાન છે મોટા.
અને આ બે બેરાનું કોદાન નામ નહીં લઈએ.
અહીં આવવાનું નહીં.
અને હરખાજી સમજાઈ દેજો, હવે મને ખીજાવા નહીં હો.
ના ના, હું સમજાઈ દઉં એમને, ચોક્કસપણે સમજાઈ દઉં એમને તો. હું તો એમને ચોક્કસપણે સમજાઈ દઉં છું કે આવે નહીં આ બાજુ, બરોબર?
હા બસ.
સારું, આને શાંતિ હવે ઊંઘી જાઓ, હવે શાંતિ ઊંઘી જાઓ. આ બધા જઈએ અમે ઘેર.
હારું જાઓ ઊંઘી જાઓ.
ચલો, જય માતાજી.
જય માતાજી.
લે હાલો. બરોબર.
અમને તો પડી છે, અમે તો હાથ મિલાવવાનો.
લે.